અમારા દરેક કાર્યક્રમોની અંદર આપની પ્રથમ સ્થાપના અમારા સૌ માટે ખૂબ મહત્વની.
દિવ્યાંગ લોકો છે એ દિવ્યાંગ લોકોને એમની દિવ્યાંગતાને અનુરૂપ એને કેવું સાધન એમને અનુરૂપ છે એ સાધન સહાયનો આજનો આપણો આ કાર્યક્રમ છે. પરંતુ જ્યારે ઘરમાં કોઈ આવું બાળક જન્મ લે અને આખી જિંદગી જ્યારે માતા પિતાએ એની સેવા કરવાની હોય ત્યારે એ પરિવાર માટે ખૂબ મુશ્કેલીઓ ઊભી થતી હોય, ત્યારે સરકારશ્રી દ્વારા આવા દિવ્યાંગ બાળકો હોય, દિવ્યાંગ વ્યક્તિ હોય એના માટે સહાયરૂપ થવા માટે અનેકવિધ યોજનાઓ સાકાર કરવામાં આવી છે. હમણાં અહીંથી આજે દિવ્યાંગ વ્યક્તિઓ છે ને દિવ્યાંગ નામ આપવાનું કામ આ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું. જ્યારે તમે કોઈને વિકલાંગ કહો ને તો એને પોતાની ખામી છે ને એ દેખાઈ આવે કે મારામાં આ ખામી છે. પરંતુ જ્યારે તમે દિવ્યાંગ કહો ને તો દિવ્યાંગનો અર્થ જેમ ભાઈએ સમજાવ્યો ને કે જેનામાં દિવ્ય શક્તિઓનો વાસ હોય એને દિવ્યાંગ કહેવાય.
દિવ્યાંગતાની કેટેગરી મુજબ પાત્રતા ધરાવતા લાભાર્થીઓ માટે તાલુકા કક્ષાએ જે ખાસ સાધન સહાય એસેસમેન્ટ કેમ્પનું આયોજન થયું છે.
અને સરકારની અનેક પ્રકારની યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચે એ દિશાએ વહીવટી તંત્ર ચલાવે છે. એવા મારા ગુજરાતને આગળ લઈ જવા માટે મારું ગામડું અને મારો તમામ વર્ગ પરિવાર ગણી તમામ પ્રકારની યોજના બનાવી, ત્યારે નરેન્દ્રભાઈને આપણે ધન્યવાદ આપવા જોઈએ કે આજે છેવાડાના માનવી કે દિવ્યાંગ ભાઈ બહેનો હોય એને લાભ પહોંચાડવા માટે ગુજરાત સરકારને અને ગુજરાત સરકારના મંત્રીઓ અને ગુજરાત સરકારના આગેવાનો તંત્રને કામે લગાડી અને એમાં અમારે ગુજરાતના મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ ભૂપેન્દ્રભાઈ જ્યારે સહકાર આપતા હોય, જ્યારે એના નેતૃત્વમાં ગુજરાત સરકાર ચાલતી હોય, ત્યારે આપણે એમને બંનેને ધન્યવાદ આપવા જોઈએ.
આ સાધન સિવાય પણ ઘણા બધા કામો જે ડિસેબિલિટી સર્ટિફિકેટ વગેરે હોય એ પણ અમે આપવામાં સફળ ગયા. આ ઝુંબેશ અમારી ચાલુ રહેવાની છે. તાલુકાના, જિલ્લાના તમામ તાલુકાઓમાં અમે આ રીતના કેમ્પ કરી તમામ દિવ્યાંગજનો સુધી પહોંચીને જેટલા પણ લાભો મહત્તમ આપી શકીએ એ દિશામાં અમે કાર્યરત છીએ.
આવશે તો પછીના લાભાર્થી શોભના દયાબેન મનોજભાઈ લાભાર્થી પ્રભુ કારાભાઈ ગોલતર વ્હીલચેર ફોર ડિસેબલ સાથી નું વિતરણ કરવામાં આવશે.
સખી ઝીણો ઝીણો બ્રહ્મનાદ વાગે છે, વાગે શૂન્ય શિખર ગઢમાય, બ્રહ્મનાદ વાગે છે.
માનનીય મંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ આપ પ્રમાણપત્ર સ્વીકારવા માટે વધારશો.